ફાઇનલી જો ભેં વિયાણી, કઠણે બેઠી હોય, ત્રીજો આવ્યો. સવારે વી ગઈ છે. આ પાડો લઈ આવી, આ પાડો લઈ આવી. આ થોડીક ભેહું મોડી છોડવાની છે. કારુડિયો થાય, હું અહીં કારુડિયો આવી પડ્યો પાછો. આને કારુડિયો જો કે આમ કંઈક દોડતો હશે. આ બેસી ગયો છે થોડી જો. હવે પછી આપણી બેન આનો વારો છે. પાડી લઈ આવે વધારે સારું. પછી આમાં ખડેલી છે એનો. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આપણે ભેહુંને હાંકી લીધી છે, જંગલવાળા રસ્તે ઉપર ચડાવી દીધી, નદીમાં નથી આવી આજે. એ બધી ત્યાં આમ ચડવું, આપણે આમ જવા દીધી. હલે આ બધી નાખતા જાય અને એમાં પાછી વિયાણ મંગુને બધીની પાછી હાઈકી છે. મંગુ આપણી પાછી ભરે. લે મોરથાલ બગ, ઘરે જવું બધી ઘરે એ ભાગી જાય, આવશે નહીં. અને આપણે કાયમી ભેગું કરવાનું કરી પણ ના આવે, ભાગી જાય ઘરે. એમાંથી ગુમરો ખાઈ એમ નીકળી જાય કાંટામાંથી થઈ. હાલ મંગો હાલ, આવે જ નહીં અત્યારે. અમે આવશે એની રીતે જ આવશે. બાકીની બધીને હાંકી લીધી છે ભેહુંને, અને એક ઘરે રાખી છે વિયાણી. રાતે રેડી વીણી જાય એટલે વાંધો ન મળે કાંઈ. હલે નાગરાજ મોર હાલ હાલ હાલ. આમાં શું છે, ડૂચો થઈ પડ્યો ભારી. હા વેલો થયો છે ને એટલે બીજી રીતના છે. બેહન બહુ ભાવે. આજે બધી અમને ચડી આવી ને કે આપણે ચડવા નતા દેતા. મેં તો થોડાક દિવસ પૂર નથી આવે ને ત્યાં સુધી નદીમાં હાંકી લે. તો શું છે કે ઉપર ડૂચો થઈ જાય આમાં, કારણ કઠણાઈ હોય ને તો જો બધા કાંટા નાખી દઈએ. હાવ ઢગલો કરી નાખ્યો કાંટાનો, એટલે ડૂચો થવા ના દઈએ ક્યાંય. પોતે તો કાપીને નીકળી જાય પણ બીજાને માણસ હાલવા ન દઈએ, એવા રસ્તા કરી દઈએ. આ બધો ફૂલિયાથી લઈને આ બધી પટ્ટો આખો છે ને આપણે રસ્તા સુધીનો, બધામાં કાંટા પડ્યા છે. અત્યારે આપણી ભીલી રાડો રાડ થઈ છે. બીજી છે આપણી વિયાણે, પહેલાં પહેલી વિયાણી એ ભેં રાડું દઈએ, બીજી વિયાણી આપણે અહીંયા છે.
હાલો હાલો હાલો, જલ્દી કરો, હાલો. કારણ કે અત્યારે તડકો નીકળ્યો મસ્ત. એ સીધો હાલો ને, બાજવાવાળી આવી ગઈ ખબર છે. ગોતવા અઘરા પડે પછી આમ બાવળામાં ચડી જાય ને. આ તો આને શું છે જ ખબર નથી પડતી. રિકવરમાં છે થોડી થોડી હવે. તો અત્યારે જો બધી ભાગ દોડ જ છે અત્યારે. ને વરસાદ થયો છે પણ ખાડા હજી જરાય ભરાણા નથી. જરાક એકમાં પાણી ભરાણું, બધું ભેગું થાય ત્યારનું. બાકી તો આમાં જે કાંટા આપણે હલગાવતા હતા પણ હલગું નહીં, શું કરે, હલગે અહીંયા ભાઈ માણા ઓલા રડું દેવા આવી પડે, ગારું દેવાનું. કેમ કાંટા જંગલ હલગાવું? હવે આમાં શું તમારે કામ છે જંગલમાં? આમાં છે ને આપણે ભેહું કોઈ દી આવી નથી ને હમણાં 15-20 દિવસ એટલે ને ડૂચો થઈ પડ્યો મસ્ત આમાં. 15 દિવસ તો વરસાદને થઈ ગયા છે, છતાંય ડૂચો સારો વધ કરી ગયો છે. આમાં જો બધા ખડ થઈ પડ્યું ભારી, હજી મોઢા ભરાય એમ નથી એવું બધું. ને અત્યારે તો ઓલી ભાઈ ચક્કર મરાવી લેવાનું, પછી જવા દે હું ઘરે. ઘરે કોઈ ચક્કર મારે એટલે પગ મોકરા થઈ જાય, રહેતા નથી ઘરે. નાગરાજ, આ નળી છે ને આપણી જ છે. અહીંયા એરવાલ હતો, અહીંયાથી આપણે દાટેલી હતી છેક ઘર સુધીની 1500 ફૂટ એમ કંઈક છે નળી આપણે દાટી હતી. અહીંયા પાણી આ ચાલુ હતું પહેલાં, નર્મદાનું મીઠું પાણી ચાલુ હતું, તો એ પાણી બંધ કરી દીધું, કેમ કે અહીંયા ખાડો આપણે ભરી રાખતા હતા ફૂલ, એના હિસાબે બધાને ખાર થતો હતો, તો એ બંધ કરાવી ગયા. હલો, આમાં તો બાકી ખડ થઈ પડે, ઘટે નહીં એવું. આ ઝાડવા કાપી નાખી દે ને જેમ તેમ, એટલે પછી ન થવા દઈએ. બાકી ગરમી ફૂલ છે અત્યારે, તો બપોર પછી વરસાદ થઈ જાય. આજે તડકો નીકળ્યો, બાકી તડકો હતો જ નહીં, જરાક વાર રહેતો. આજ તડકો દેખાય છે. 2-3 દી તડકો સરખો દેશે ને તો ડૂચો હે ને ફૂલ વધ કરે છે, એટલે ગાય ઘા થઈ જાય ડૂચો. ને અત્યારે બધી નાખી નાખી નદીમાં ઉતારી દીધી બધીને. એ જોવાનું કઈ બાજુ નીકળે. હવે સીધો પટો પકડ્યો તો વાંધો નથી, જાય તો સીધે પટે છે. આપણે નીકળવાનો રસ્તા બંધ થઈ ગયા હવે અહીંયા. હવે નીકળવાનું જો આવી રીતે, એમાં માથા પડતા જાય કાંટા, થાકી ગયા. ખાલી વહાંથી અહીંયા આપણે ઘરે સુધી પહોંચ્યું, ઘરેથી અહીંયા પહોંચી લઈને એટલે થાકી જાય. એનું કારણ છે કેમ કે બાવળા છે વધારે અને કાંટા પડ્યા ચારે બાજુ, હાલવાની અડપ રહી જ નહીં આમાં. અને ગરમી થાય બીજી રીતની પાછી, અને પાછા વાંકા ઢીંઢે હાલવાનું, તો એમાં તો હજી માથા નીચે કરી નીકળી જાય.
વાંધો ના આવે, વાંધો આપણે જવાનું પડે. હવે આમાં લગભગ ભાગી ગયા હોય એકાદી, જો ગયા હે તો. એ બધા નીકળી ગયા હવે. તો આપણી ભેહું છે ને બધી ચક્કર મારી અને જો હરિયાણાની બધી મોર થઈ ગઈ છે ઘરે ભાગવા. બાકી તો હજી તો અડધી ઓલી બાજુ ચરે છે, કેમ કે એકેને ચરવું છે નહીં. મોટી હોય ને પાવરાને આપણે ખાઈને આવી છે ભૂકો ઘરેથી, એટલે હવે ભાગવાનું કરે છે. એટલે આમ ચક્કર મારી લીધી, હવે જવા દેવાની છે આગળ. તો આપણી જો આગળ રખડી બધી ભેહું આવી ગઈ છે. તો અત્યારે અહીંયા ઘડીક વાર રખડશે ને અડધી ભાગી નીકળી છે, અડધી આ બાજુ ચરે છે, કેમ કે એને ચરવું છે ને મોટી હોય ને પાવરા ખાઈ લીધી. તો સામે આપણે જેમ ભૂકો નાખી દીધો છે, ભેહુંને ખાય છે. બાકી આપણે બગીચામાં ખડ થઈ પડ્યો, ઘટે નહીં એવું ફૂલ છે, ઝાડવા નથી દેખાતા. બાકી તો અહીંયા ખાય છે. આ બધું ખાતર ભેગું કરી નાખવાનું છે ઉકેડામાં, જેસીબી બોલાવી. તો આપણે બધી ભેહું જો હાલી નીકળી છે ઘરેથી. આ બાજુ ધાણા ભૂકો બધો પડ્યો છે. હવે જેસીબી જડશે એટલે ભેગો કરીને ઉકેડામાં નાખવાનું છે. બાકી આવું હોય ને એ બધી આવે છે ભેહું. બાકી અડધી તો આગળ નીકળી ગઈ. આપણે દોડવાનું રહેશે આગળ, કેમ કે આપણો ભાઈબંધ છે ને જો સારા તો છે, વાંધો નથી. આપણે આ ટીટોડી હક નથી, કેમ કે બચ્ચા જ્યાં ત્યાં રખડતા જોઈ એટલે લાડુ ચાલુ રાખશે. તો આ બાજુ છે ને આપણે એરિયામાં ખડ થયું છે જોરદાર. ને અત્યારે સૂરજ નીકળ્યો છે મસ્ત. ને બાકી તો ભેહું બધી છે ને ધીરે ધીરે આવે છે. વિયાણી છે ને એ બધી ઘરની તૈયારી કરીને બેઠી છે ભાગવાની. ને આ સાઈડના એરિયામાં છે ને આપણે ખડ થાય નહીં, કેમ કે આપણે થઈ ગયો છે અહીંયા કુવાડીઓ અને આમાં ક્યાંય પાણી ભરાણું નથી, એટલે આ ખોડીઓ કુવાડીયાને ઉપાડી રાખવાનું આપણે, જેમ બને એટલું ઉપાડી લેવાનું. એટલે આવું નાખી દેવાનું, ઢગલો કરી દેવાનો, એટલે નીચે ખડ થવા દઈએ. આના આને કાઢીએ નહીં, આજે કાંઈ કે વધી ગયો એટલે ખડ રહી ગયું નીચે હાવ, એટલે ખડ વધવાનું છે નહીં પછી. નવરા થાય તો આ કઈ રાખવાનું, ટાઈમપાસ થઈ જાય. એ વધારે ક્યાં થાય ખબર? વધારે વરસાદ હોય, લાઇટ ના હોય ને એટલે મોબાઈલ ચાર્જિંગ ન હોય, એટલે તમે ગમે કાંઈક તો કામ કાઢવું જ પડે, કેમ કે એમને ટાઈમ પાસ થાય નહીં. ભેહું તો રખડતી હોય. હવે બધે જો આ બાજુ ને હાવ હુકું પટ જ છે, કેમ કે એમાં છે ને બધી મોરમ જ છે, એટલે ડૂચો ઘડીકમાં નીકળે નહીં, જમીન ધરાય નહીં ત્યાં સુધી. આજે જો આમાં તો હવે ઉગીએ છે. બાકી આ બાજુ જો નદીનો કાંઠો એરિયો છે ને આખો ફૂલ ડૂચો ઉગી ગયો, તો મોઢામાં આવે એવું નથી હજી બહુ થયું.
અને જ્યાં થયો છે ત્યાં કુવાડીઓ થયો છે ભેગો, એટલે ભેહું ખાઈ ના પાડો જાય છે. થોડીક સર્વિસ કરવી પડી આજ આને, કેમ કે નાગરાજને દોડી દોડી માર્યો છે, એટલો માર્યો આજે વાત પૂછોમાં. વીડિયો બન્યો નહીં, વીડિયો બન્યો ને એનું કારણ એ હતું કે ઘરે બધે બાપા ઊભા હતા, હામાં વીડિયો બનાવવાની અડપ હતી નહીં અહીંયા, કેમ કે પાડા બાજતા હતા, આ દોડીને મારવા જતો હતો ભૂતળો આપણો નાગરાજને. અત્યારે નાગરાજને ખાસ ધ્યાન રાખવું પડે ને, કેમ કે ભાગા ભાગ કરે છે. લાકડી બીજી લઈ આવ્યો, મોટી લાકડી હતી તો ભાંગી લીધી. આની સર્વિસ કરી હતી ને એટલે, કેમ કે એને મારવી જ પડે. હા, ભૂલિયો આવી ગયો આપણે અહીંયા, બાકી બે હું બધી છૂટો છૂટો આવી ગયા અહીંયા. આને જો દોરી હોતી જ આવે. હવે પછી ને આપણે લગભગ આ ખડેલી તૈયાર હીટમાં આવશે આપણી ટીનું. જો કે ગાભણ ન નીકળી કાયદેસર થઈ તો ગઈ હતી, પણ પછી રહી નહીં, રિપીટ થઈ ગયું. બે ત્રણ ફેર આવી, બે ફેર આવી હતી, બે ફેરા રહીની રિપીટ થઈ. ટીનો હાલે હાલ ટીનો, અત્યારે ખાવામાં પડી છે, કેમ કે આપણે નાગરાજ ઉડતો હતો. હાલે આપણી તો ચાગલી એટલી તો ખબર હોય ને કાં નાગરાજ. જો નાગરાજ ફૂટી ગયો હોય ને તો આપણે ખડેલી છે ને એનાથી જ થવા દેવી છે. જો કેમ કે આના શિંગડા જોરદાર ને આના શિંગડા સેમ ટુ સેમ છે, એટલે પાડી આવે એટલે સેમ ટુ સેમ આવે રિઝલ્ટમાં. કોઈ કહી ન શકે કે આ પાડો ના પાડામાં રિઝલ્ટ પડ્યું છે. એટલે કે ઓલાનું રિઝલ્ટ જોઈ લીધું છે અને અત્યારે બે ભેગા થઈ ગયા છે. હજી બીવે છે એટલે વાંધો નથી. જે આ સામે ટક્કરમાં આવશે ને નાગરાજ સામું તો એકને કાઢવો પડશે ફરજિયાત, પછી ન રહે. એક મહિનો તમારે રાખવો ને અઘરો પડી જાય, જેમ કે આપણે રાખેલા છે પહેલાંથી જ, બે પાડા તો તૈયાર રાખતા જ હતા. આ હતો એની પહેલાં આપણે બીજો હતો ખડી ગયો, એ આપણે દ્વારકા જ લઈ આવ્યા હતા સાટામાં. નાગરાજનો બાપ લીધો હતો ને એ પછી આને લીધો હતો અને ભાઈબંધ હતો બીજો, જો કે એને કાઢી નાખ્યો. પછી જાફરો હતો, જો કે એના ખડેલા તો વધારે નથી, ત્રણ જ છે આપણી પાસે. આવ્યા હતા ઘણા બધા ઉલરી ગયા ઘણા હતી ને આપણી, એટલે બધી ઉલરતા ગયા. જો બધી આવી પડશે નદીમાં, પછી જવા દેવા આ બાજુ. બધે ચક્કર માર્યા છે ને એને સંતોષ થઈ જશે. ભૂકોને એને ખાઈ લીધી છે ઘરે, છતાં પણ ભાગી ગયું ચરવા હાટું, કેમ કે હવે મોટા ભરાય એવું થઈ ગયું છે. નદી કાંઠા પરને ક્યાં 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 ડૂચાવા થઈ પડ્યા. એમાં જે આપણે ધોરી ફૂલડી છે, જોરદાર ખડ છે, કેમ કે ભેહું ખાય બહુ ને ધરાય બહુ, આનાથી ઘાઈ ઘા ફાયદા આવે છે. બાકી કુવાડીઓ કાંઈ કામનું નથી. પહેલાં બધા કહેતા રાડું દેતા હતા આ ખડી કે ભેહું ખાતી નથી આમ છે, પણ ભેહું ખાતી હતી આપણી.
બાકી સામે કાંઠે જવા જેવું છે નહીં ક્યાંય, કેમ કે પાછી ગોઈતી જડે નહીં ભેહું અહીંયા ગઈ તો. તો આપણે જો બધી ભેહું ચક્કર મારી આવે ને હવે નિરણ ખાઈ છે અને અમારા ગોવાળિયો ભેગો ને ભેગો હોય. અમને બેને કાકા ભત્રીજાને હક નથી થતો, કેમ કે હજી ડૂચો એટલો થયો નથી અને હવે ઘરે ડૂચો નાખવો હક નથી. બે ભાગવાન ભાગ કરી. આને અમારે ઢીંગલીને આવવું હોય ભેહું 4 વાગે જવું છે. કા જવું છે? હવે કાંઈ બોલશે નહીં. બાકી ભેહું બધી ખાઈ છે ને આ ભાઈને અત્યારે ભાગવાની તૈયારી કરે છે. એમ તો ભાગવા નહીં જ દઈ. કે આમાં ખડ થઈ ગયો હોય પણ ખાય એમ નથી અત્યારે, મોઢામાં નથી આવતો. કુવાડીઓ બહુ રહ્યો ને આવતો મોઢામાં આવે કડવો લાગે કુવાડીઓ. અત્યારે નવરા થયા એટલે પછી ઉપાડવા માંડી. અમારે ઉપાડવા પૂરું પડે એમ નથી. આ તો બે છોટા ઓછા થાય તો શું છે, ખડ થઈ જાય એમાં, પાકું પાકું હોય ને એમાં થઈ જાય. ઘાટાને તો ઉપાડવા પૂરું ન પડે. આની સામે ઉપાડી લ્યો એટલે પૂરું. પછી ખડ બળ બધું આવે ને ઉપાડવાનું ચાલુ જ રાખે. પછી પાછી આની અમારે ચાગલી એવી છે, ભાવે નહીં નીણ બીણ, સારું સારું જ ખાવાનું ગોતે, કા ભૂકો ગોતે, નીણ હોય ગોતે. એમાં આજે જૂની હમણાં ભરી એવા નીણ એ ખાવી નથી કે એની આપણે આજે આફરીને ફાલ ફાલ ખાવાનો. વાર પાછી વાર.
Anu,
અમારે કચ્છી ભાષા છે, કચ્છી ભાષામાં બોલે છે ને એ ઉખેડવાનું ચાલુ કરી દીધું.
Ini
એ જાય ઉખેડે છે. બસ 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 બસ. અને ઉખેડવાનું કહીએ એટલે પૂરું. પછી કાં દેખી જાય એટલે કુવાડીઓ ઉપાડવો, પણ ખડ એ ઉપાડતી જાય. કાંઈ વાંધો નહીં, એટલું ખડ ઓછું થઈ જાય તો કાંઈ થઈ નહીં ફેર પડે અમને, કેમ કે એટલો તો અમારે બેહન ઊંચામાં પગમાં આવે ને કાચરી નાખે છે કુવાડીઓ ઉપડતું હોય તો. ને કુવાડી થાય અહીંયા પછી ઢગલો થઈ પડે. બસ હા, મારે ચરવું જવું છે, આ બાજુ જ બાકી છે. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. ઘણા બધા જોવે છે, સબસ્ક્રાઈબ નથી કરતા તમે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો છે. ને હવે પછી કઈ ભેંસ આવવાની છે એ આપણે આગલા વિડીયોમાં તમને દેખાડીશ. જો કે હમણાં વાર નથી, 4-5 દિવસની એની 10 મહિના કમ્પ્લીટ થઈ જશે એટલે તમને ખબર પડી જાય.
તો અત્યારે છે ને બે ભાઈબંધ ભેગા થઈ ગયા. કલાક ભેગા પહેલાં દુશ્મન હતા ને તે બે ભાઈ થઈ ગયા. આને દોસ્તી કહેવાય પાકી. ગમે એવું બાજી લ્યો પણ પાછા ભેગા. બાકી ભેહું બધી ભાગી ગઈ છે ચરવા માટે આ બાજુ.